નર્મદા જિલ્લામાં રેન્ડમાઇઝેશન બાદ નાંદોદ અને ડેડિયાપાડા માટે ઈવીએમ અને વીવીપેટની ફાળવણી શરૂ કરાઈ હતી. નર્મદા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણી મુક્ત, ન્યાયી અને નિષ્પક્ષ વાતાવરણમાં યોજાય તે માટે તબક્કાવાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીમતી શ્વેતા તેવતિયાની ઉપસ્થિતિમાં આજે ચૂંટણી કામે ઉપયોગમાં લેવનાર ઈવીએમની પારદર્શી પદ્ધતિથી રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં પ્રથમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. રેન્ડમાઇઝેશન ઈવીએમ તમામ વિધાનસભા મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારીઓને સોંપવામાં આવશે, જ્યાં સંબંધિત મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમનો વિધાનસભા મત વિભાગ કક્ષાના સ્ટ્રોંગ રૂમમાં માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોની હાજરીમાં નિયત પ્રોટોકોલ મુજબ સંગ્રહ કરવામાં આવશે. બંને વિધાનસભા બેઠકના 616 બૂથો માટે ફાળવણી કરવામાં આવી હતી. ફર્સ્ટ રેન્ડમાઇઝેશન બાદ રેન્ડમાઇઝેશન ઈવીએમની યાદી માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને પૂરી પાડવામાં આવશે. ચૂંટણી તંત્ર દ્વારા માન્યતા પ્રાપ્ત તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સોફ્ટવેરની મદદથી રેન્ડમાઇઝેશન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. હવે વિધાનસભા બેઠક કક્ષાએ દ્વિતીય રેન્ડમાઇઝેશન કરવામાં આવશે. રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આજે ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું છે. રેન્ડમાઇઝેશન ઈવીએમની યાદી માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને પૂરી પાડવામાં આવી છે. જિલ્લા ચૂંટણી તંત્રના ઈવીએમ વીવીપેટ વેરહાઉસ ખાતે સંગ્રહિત તમામ ઈવીએમ મશીન એફએલસી ચેકિંગ થયેલા છે. રેન્ડમાઇઝેશન ઈવીએમ જિલ્લાની વિધાનસભા મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારીઓને હવે પછી સોંપવામાં આવશે.
આજે ખાસ કરીને 6/4/2024ના રોજ આપણે આજે લોકસભા ઇલેક્શન 2024 અંતર્ગત આજે ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન ડીઈઓ કક્ષાએ રાખવામાં આવેલું હતું, જેમાં બંને આપણી વિધાનસભા 148 નાંદોદ અને 149 ડેડિયાપાડા, બંને વિધાનસભાને આજે આપણે 125% લેખે બીયુ, 125% લેખે સીયુ, 135% લેખે વીવીપેટ રેન્ડમાઇઝેશન સોફ્ટવેર યુઝ કરીને આજે આપણે એમને ઈવીએમની ફાળવણી કરવા માટેની બેઠક રાખવામાં આવેલ હતી. આજની બેઠકમાં માન્ય રાજકીય પક્ષમાંથી તેમના પ્રતિનિધિ આજે હાજર રહેલા હતા. એમની હાજરીમાં અને કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં આજે આપણે ઈવીએમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.